હવે આ છે ગાજર, કોબી, દૂધી, બધું કરવાનું છે. થોડીક વાર અમે કરશું. હાલો ફટાફટ. હવે લગાવશું આપણે બે. હવે લગાવશું. હવે બનાવશું હાંડવો.
બધા શાકભાજીને આપણે હાંડવો બનાવવા માટે મિક્સ કરી લેશું. તો તમે શકો છો, જો આદુ મરચાંની પેસ્ટ નાખીશું. બધા જ જે છે મિક્સ વેજીટેબલ મિક્સ કરી લેશું. હવે જે બેટરની અંદર આપણે નાખી દઈશું ઉપરથી વઘાર. જો અડદની દાળ, રાઈ, હિંગ, એનો મેં વઘાર કરેલો છે. લીમડો હાજર નહોતો એટલે લીમડો નથી નાખેલો, બાકી તમે એ પણ ઉમેરી શકો છો. લોઢીની અંદર આપણે મૂકી દીધો છે, માથે ભભરાવી દીધો તલ. હવે મિત્રો હાંડવો તૈયાર થાય છે. હે શું?
એક નંબર હાંડવો બન્યો છે.
એવું છે, ઓકે. હાલો તો ખાવા માંડો.
ચેટ ચોપડી ગયો.